કોઈક આકસ્મિક ઘટના બની કે પછી અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો કે કોઈ ઝઘડો થયો અને તે સમયે લોકો પોલીસની મદદ માંગતા હોય છે અને પોલીસ કેટલી મિનિટમાં તમારા પાસે પહોંચે, એટલે કે આ રિસ્પોન્સ ટાઈમ, આ રિસ્પોન્સ ટાઈમને લઈને ડીજીપી વિકાસ સહાયે એક નિવેદન આપ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કોઈ પણ વ્યક્તિ કોઈ પણ ઘટના બને તે સમયે પોલીસની મદદ પણ માંગતા હોય છે અને અત્યાર સુધી કોઈ આગની ઘટના હોય કે કોઈ અન્ય મામલો હોય તે સમયે આ રાજ્યના લોકોએ અલગ અલગ નંબર ડાયલ કરવા પડતા હતા, પરંતુ હવે કોઈ પણ વ્યક્તિ આ રાજ્યનો હોય તે કેવળ એકસો બાર નંબર ડાયલ કરશે અને તે સમયે આ પોલીસનું વાહન છે તે તરત ત્યાં પહોંચી જશે. તેમાં સૌથી અગત્યનું હોય છે રિસ્પોન્સ ટાઈમ. મોટા શહેરોની વાત કરો તો મોટા શહેરોમાં રિસ્પોન્સ ટાઈમ છે તે આઠ મિનિટનો હોય છે, જ્યારે ગ્રામ્ય વિસ્તાર એટલે કે જિલ્લામાં આ રિસ્પોન્સ ટાઈમ છે તે તેરથી ચૌદ મિનિટનો હોય છે. અને હવે આ એકસો બાર જ્યારે તમારી મદદે આવશે તે સમયે હવે જે રોડ રસ્તા પર ટ્રાફિક હોય કે પછી એમ્બ્યુલન્સને જે પ્રકારની સુવિધા મળતી હોય છે તે જ મુજબ તેમને પણ ક્લિયરન્સ મળશે. અને આ રિસ્પોન્સ ટાઈમને લઈને ડીજીપી વિકાસ સહાયનું એક નિવેદન સામે આવ્યું છે.
આમ જનતાને કોઈ પણ સરકારી વિભાગની જરૂર પડે અને થોડાક એમરજન્સી પ્રકારની જરૂરિયાત હોય તો એના માટે હેલ્પલાઇન્સની વ્યવસ્થાઓ વિભાગોમાં હોય છે. અત્યાર સુધી અલગ અલગ વિભાગોમાં જે હેલ્પલાઇન નંબર્સ હતી, પોલીસનું અલગ હોય, મેડિકલનું અલગ હોય, મહિલા સુરક્ષા માટે અલગ હોય, ફાયર માટે અલગ હોય, ડિઝાસ્ટર માટે અલગ હોય, ચાઇલ્ડ માટે અલગ હોય, એ પ્રકારે અલગ અલગ પ્રકારની હેલ્પલાઇન નંબર હતી. હેલ્પલાઇન વ્યવસ્થા સારી છે, પણ એમાં એક પ્રોબ્લેમ થતું હતું. પ્રોબ્લેમ એ પ્રકારનું થતું હતું કે લોકોને આટલા બધા હેલ્પલાઇન નંબર યાદ કરવાની જરૂર પડતી હતી. અમુક વખતે લોકો કન્ફ્યુઝ પણ થઈ જાય. એટલે લોકોની સગવડ માટે સરકારે વિચાર્યું કે અલગ અલગ હેલ્પલાઇનને આપણે ઇન્ટિગ્રેટ કરીએ અને સિંગલ હેલ્પલાઇન નંબર રાખીએ, એટલે કોઈ પણ પ્રોબ્લેમ તમને હોય તમને એક જ હેલ્પલાઇન નંબર યાદ રાખવા પડે. અને આ હેલ્પલાઇન નંબર છે વન વન ટુ, એકસો ને બાર. તમારે પોલીસ જરૂર હોય તો પણ એકસો બાર, ડિઝાસ્ટરનું હોય, ફાયરનું હોય તો એકસો બાર, મેડિકલ ઇમરજન્સી હોય તો એકસો બાર. અને આ એકસો બારનું ઇન્ટિગ્રેટેડ કંટ્રોલ રૂમની વ્યવસ્થા કરવામાં આવી છે. આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં ahmedabad પાસે કઠવાડામાં આપણી એક કંટ્રોલ રૂમ છે. એટલે કોઈ પણ વ્યક્તિ વન વન ટુ ઉપર કોલ કરે તો એ આપણી સેન્ટ્રલ કંટ્રોલ રૂમમાં એ કોલ લેન્ડ થાય. એ કોલ લેન્ડ થતાની સાથે જ જે તે વિભાગ, પોલીસનું હોય તો પોલીસ, મેડિકલનું હોય તો મેડિકલ, જે તે વિભાગના જે વન વન ટુ મોબાઈલ છે એમને જાણ કરવામાં આવે અને એ જાણ થાય એટલે દરેક, દાખલા તરીકે આપણે પોલીસની વાત કરીએ તો પોલીસના વન વન ટુના આશરે આપણા ગુજરાત રાજ્યમાં નવસોથી હજાર જેવા મોબાઈલ્સ છે ડેડિકેટેડ ફક્ત વન વન ટુ માટે. એ બીજું કોઈ કામ નહીં કરે, એ ફક્ત વન વન ટુના જે એમરજન્સી રિસ્પોન્સ છે એ રિસ્પોન્સ માટે જ એમને જવાબદારી સોંપવામાં આવી છે. અને આ દરેક વન વન ટુ મોબાઈલની અંદર એક ટેબ્લેટ જેવું છે, એટલે કોઈ પણ કોલ આવે એ ટેબ્લેટમાં એ એલર્ટ જનરેટ થાય, એલર્ટ જનરેટ થાય અને જે કંઈ કોલ કરવામાં આવી છે એની તમામ વિગતો એમને ત્યાં મળી જાય. એ ત્યાં મળે એટલે ત્યાંથી રવાના થાય, રવાના થાય એટલે ટેબ્લેટમાં ક્લિક કરે એટલે કંટ્રોલને ખબર પડી જાય કે ગાડી રવાના થઈ ગઈ. એના કારણે આપણી જે એમરજન્સીને રિસ્પોન્ડ કરવા માટે જે ટાઈમ છે, જે આપણે રિસ્પોન્સ ટાઈમ કહીએ છીએ, એ રિસ્પોન્સ ટાઈમને ઓછા કરવા માટેમાં આપણે ખૂબ મોટી સફળતા મળી છે. વન વન ટુ ગુજરાત રાજ્યમાં અત્યારે જે કાર્યરત થઈ છે દરેક પોલીસ કમિશનરેટમાં અને દરેક જિલ્લામાં, કેન્દ્રના માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના હસ્તે વન વન ટુને ઇનોગ્રેશન ગુજરાત રાજ્ય માટે થઈ અને એમાં દિન પ્રતિદિન જે કંટ્રોલ રૂમથી મને રિપોર્ટ્સ મળી રહ્યા છે એ રિપોર્ટ્સમાં હું જોઉં છું કે એવરી ડે આપણી જે રિસ્પોન્સ ટાઈમ છે એ રિસ્પોન્સ ટાઈમમાં આપણને ઇમ્પ્રુવમેન્ટ જોવા મળી રહ્યું છે. આપણી ટાર્ગેટ છે કે response time should not be more than eight minutes અને એ ટાર્ગેટને અચીવ કરવા માટે આપણે બધા પ્રયત્નશીલ છીએ. સુરત શહેર, વડોદરા શહેર, રાજકોટ શહેર અને ahmedabad શહેર, એ ચાર મુખ્ય જે પોલીસ કમિશનરેટ્સ છે એ મુખ્ય પોલીસ કમિશનર મોટા ભાગે આપણે આઠ મિનિટ સુધી પહોંચી ગયા છે. જે ગ્રામીણ વિસ્તારો છે એમાં તેરથી ચૌદ મિનિટ જેવું અત્યારે આપણને રિસ્પોન્સ ટાઈમ મળી રહ્યા છે. પણ એ તેરથી ચૌદને પણ કેમ આઠ કરી શકાય એના માટે પણ આપણે વિચાર કરી રહ્યા છીએ. પણ આ વન વન ટુથી બેથી ત્રણ ફાયદાઓ છે. એક કે લોકોને એક જ નંબર ઉપરથી અલગ અલગ પ્રકારની સગવડ, અલગ અલગ પ્રકારની એમરજન્સીને કમ્યુનિકેટ કરવા માટે એક જ નંબર એને યાદ રાખવા પડે. બીજું કે આ જે આખી વ્યવસ્થા છે એ વ્યવસ્થા એકદમ ને એકદમ ટેકનોલોજી યુક્ત છે. કંટ્રોલ રૂમમાં વન વન ટુના કંટ્રોલ રૂમમાં જે વ્યક્તિ ફોન કરે એ ફોન કઈ લોકેશન ઉપરથી કરી રહ્યા છે એ વન વન ટુને તાત્કાલિક ખબર પડી જાય.
એટલે વન વન ટુની મોબાઈલને જ્યારે એમના જે ડેશબોર્ડ છે એ ડેશબોર્ડમાં આ વ્યક્તિ કઈ જગ્યાથી કોલ કર્યા હતા, લોકેશન શું છે, એ એમને લેટ લોંગ તાત્કાલિક મળી જાય, એટલે એમને ત્યાં પહોંચવામાં પણ એમને આસાની રહે છે. એટલે એ પ્રકારની ટેકનોલોજી યુક્ત વન વન ટુની વ્યવસ્થા gujarat police તરફથી અને ગુજરાત રાજ્યમાં કાર્યરત કરવામાં આવી છે અને એના ફાયદાઓ અને પરિણામો આપણને ખાસ જોવા મળી રહ્યા છે. મેં મેં સૂચના આપી છે કે one one two is an emergency response system. A one one two પર જે કંઈ કોલ્સ આવે છે, જેના પરથી આપણને રિએક્ટ કરવાના થાય છે, જેના પરથી આપણે રિસ્પોન્ડ કરવાના હોય છે, એ ઇમરજન્સી પ્રકારનું હોય. કોઈ જગ્યા મારામારી થયા હોય, લોકો ભેગા થઈ ગયા હોય, અસામાજિક તત્વો કોઈ જગ્યા પહોંચી ગયા હોય, કંઈ કૃત્ય કરતા હોય, તો પોલીસ ત્યાં તાત્કાલિક પહોંચે. એટલે શહેરોમાં ખાસ કરીને જ્યાં ટ્રાફિકની સમસ્યાઓ રહે છે, જ્યાં ટ્રાફિકના કારણે વન વન ટુ મોબાઈલનું કોઈ અગવડ ના પડે, એના માટે મેં ખાસ સૂચના આપી જ છે. એક કે જ્યારે પણ વન વન ટુ મોબાઈલ કોઈ ઇમરજન્સી રિસ્પોન્સ માટે જાય એટલે સાયરન વગાડીને જાય, જે રીતે આપણે એમ્બ્યુલન્સમાં કરીએ છીએ, અને એ જ રીતે વન વન ટુની ગાડીને લોકો સાઈડ આપે, સિગ્નલ ઉપર એમને ઊભા નહીં રહેવું પડે, જે રીતે આપણે એમ્બ્યુલન્સ માટે કરતા હતા, એ રીતે પોલીસની ઇમરજન્સી રિસ્પોન્સમાં પણ આ પ્રકારનું પ્રયોગ કરવામાં આવે એ પ્રકારની સૂચના મેં આપી છે કે જેથી આપણી જે રિસ્પોન્સ ટાઈમ છે એ ઓછો થઈ શકે.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ, આ પ્રકારની સ્ટોરીઓ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.